ભરૂચ જિલ્લામાં મુસળધાર વરસાદને પગલે જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. અંકલેશ્વર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું હતું. ભરૂચ શહેર તથા જિલ્લામાં રાત્રિ દરમિયાનથી વરસી રહેલ મુસળધાર વરસાદને કારણે વિવિધ વિસ્તાર જળબંબાકાર બની ગયો હતો. અંકલેશ્વર શહેરમાં પણ વરસાદે જમાવટ કરી હતી અને શહેરી વિસ્તારમાં દીવા રોડ પરની સોસાયટીઓ, એશિયાડ નગર વિસ્તાર, ગાયત્રી મંદિર, નિરાતનગર, સંજયનગર સહિતના રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણીથી પાણી પાણી થઈ ગયો હતો. મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહારને અસર પહોંચી હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જ્યારે જીઆઈડીસી વિસ્તારમાં પણ કેટલીક સોસાયટીઓમાં પાણી ભરાયા હોવાનું સામે આવ્યું હતું. અંકલેશ્વરના પિરામણ ગામ નજીક આમલાખાડી પણ ભારે વરસાદના કારણે ઓવરફ્લો થઈ જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે આમલાખાડીમાં વરસાદી પાણીના વહેણમાં ચાર ઘોડા પણ તણાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો બીજી તરફ પાણી ભરાવાને કારણે જીઆઈડીસી વિસ્તારથી અંકલેશ્વર શહેર વિસ્તારને જોડતો માર્ગ બંધ થયો હતો, જેથી અનેક વાહન ચાલકો સહિત રાહદારીઓ અટવાયા હતા. તો બીજી તરફ અંકલેશ્વર ગુજરાત ગેસ કંપની થઈ કુસુંબા સુરતને જોડતા માર્ગ ઉપર પણ આમલાખાડી ઓવરફ્લો થતા પાણી ફરી વળતા માર્ગ બંધ થયો હતો. તો અંકલેશ્વર હાંસોટને જોડતા સ્ટેટ હાઈવે ઉપર પણ પાણી ફરી વળતા માર્ગ હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 4 ના વિસ્તાર સંજયનગર ઝુંપડપટ્ટીમાં પાણી ભરાઈ જવાના કારણે ગરીબોની ઘરવખરીથી લઈને સરસામાનની નુકસાની વેઠવી પડી હતી. વરસાદને પગલે સંજયનગર વિસ્તારમાં પાણી ભરાતા અંકલેશ્વર એસડીએમ, અંકલેશ્વર મામલતદાર તેમજ ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી અંદર ફસાયેલા લોકોને સલામત રીતે બહાર કાઢી સલામત સ્થળ પર ખસેડ્યા હતા.